અમદાવાદના બોપલ આંબલીમાં આવેલી 400 કરોડની જમીન પચાવી પાડવાના ષડયંત્ર મામલે mehsana પોલીસમાં અરજી અપાઈ છે, જેમાં સરખેજના તાત્કાલિક પીઆઈ સહિત સાગરીતોએ ખેલ રચી જમીન પચાવી પાડી હોવાની અરજી mehsanaના જીગર પટેલ નામના વ્યક્તિએ mehsana શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આપી છે. મળતી માહિતી મુજબ જીગર પટેલના પિતાની માલિકીની જમીન ભાગીદાર અને અન્ય વ્યક્તિઓએ મળી પચાવી પાડી હતી, ત્યારે ધાક ધમકી આપી જમીનના દસ્તાવેજ રદ કરવા માટે દબાણ કરાયું હતું અને જીગર પટેલને mehsanaથી ઉઠાવી જઈ તેમની માતા અને બહેનને બોલાવી વેચાણ દસ્તાવેજ રદ કરાવી દીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જીગર પટેલના પિતાનું કોરોના કાળમાં અવસાન થયું હતું, ત્યારે પિતાના અવસાન બાદ તેમના ભાગીદાર ભીખાભાઈ સરતાનભાઈ દેસાઈ અને અન્ય વ્યક્તિઓએ ભેગા મળી જમીન પચાવી પાડવા ષડયંત્ર રચ્યું હતું. સરખેજના તત્કાલીન પીઆઈ સંજય દેસાઈ સહિત 9 લોકો સામે ષડયંત્ર રચવાનો આરોપ લગાવતી અરજી અપાઈ છે, ત્યારે જીગર પટેલ દ્વારા અરજી આપી ફરિયાદ દાખલ કરવાની માંગ કરાઈ છે.
એમના વેવાઈ ધમસી, સંજય પીઆઈ, ચંદ્રેશભાઈ, દીપકભાઈ શાહ, રઘુભાઈ પોલીસવાળા છે અમદાવાદ ધારુસણ ગામના, એ બધા મળીને આ એસ્ટેટ જોડે રહીને કરેલું છે. મારા પપ્પા ઓફ થઈ ગયા 2020માં કોરોનામાં. મારા પપ્પાના ભાગીદાર હતા દેસાઈ ભીખાભાઈ સરદારભાઈ, ગામ છેડાવી, એમને જોડે રહીને આ બધું કરેલું છે અને ધાક ધમકી આપીને દસ્તાવેજ કરી દીધેલો છે મારો. અને તાત્કાલિક મારા એફઆરઆઈ ફાટા એની કરવાની છે પ્રોસેસ. આંબલી ગામની જગ્યા હતી અને જોડે રહીને અમને ફાયરિંગ કરી દીધું. પ્રજાપતિઓની નામે જગ્યા હતી, મારા પપ્પાએ દસ્તાવેજ કરાયેલો અને આ જોડે રહીને ભીખાભાઈ દેસાઈ, ચંદ્રેશભાઈ, દીપકભાઈ શાહ, ધમસી દેસાઈ એમનો વેવાઈ છે ભીખાભાઈ દેસાઈનો, સંજય પીઆઈ અને અહીંયા ત્રણ ચાર પોલીસવાળા. અમારી માગણી છે તાત્કાલિક એફઆઈઆર થાય અને ધરપકડ કરે અને મને નિકાલ મળે. હાલ બી ડિવિઝન પોલીસમાં અરજી આપેલી છે.